નમસ્કાર મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો અને ઉપયોગી થવાનો છે, કારણ કે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરી 2026થી તમામ રેશન કાર્ડ ધારકોને દર મહિને અનાજની સાથે સાથે 1000 રૂપિયાની વધારાની સહાય આપવામાં આવવાની છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે 1000 રૂપિયાનો લાભ કોને મળશે, કઈ રીતે મળશે અને તેની માટે શું શું શરતો રહેશે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી જરૂરથી જોડાયેલા રહેજો, જેથી તમે સંપૂર્ણ માહિતી મળી રહે. રેશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર છે. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે બહુ સારા સમાચાર આવ્યા છે. જાન્યુઆરી 2026થી દર મહિને મફત અનાજની સાથે સાથે 1000 રૂપિયા રોકડ સહાય પણ આપવામાં આવશે. સરકારે રેશન કાર્ડ યોજના અંતર્ગત એક મહત્ત્વનો નિર્ણય લીધો છે, જેનો સીધો લાભ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને મળશે. મિત્રો, વધતી મોંઘવારીને કારણે દૈનિક જરૂરિયાતો પૂરી કરવી દિવસે ને દિવસે મુશ્કેલ બનતી જઈ રહી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા મફત રેશન સાથે દર મહિને 1000 રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. આ સહાય મિત્રો એવા પરિવારો માટે મોટી રાહત બની રહેશે જેની આવક મર્યાદિત છે અને ખર્ચ સતત વધી રહ્યો છે. મિત્રો, સરકારનો ઉદ્દેશ શું છે? તો સરકારના જણાવ્યા મુજબ વર્તમાન આર્થિક પરિસ્થિતિમાં દૈનિક વેતન પર કામ કરતા મજૂરો, નાના ખેડૂતો અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકો સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે. ખોરાક, દવાઓ અને શિક્ષણ જેવા જરૂરી ખર્ચમાં થયેલા વધારાના કારણે પરિવારના બજેટ પર ભારે દબાણ આવ્યું છે. મફત રેશન યોજના 2026 હેઠળ મળનારા વધારાના 1000 રૂપિયા આવા પરિવારોને તેમના માસિક ખર્ચ સંભાળવામાં અને નાણાકીય તણાવ ઘટાડવામાં મદદરૂપ બનશે. તો મિત્રો, આ 1000 રૂપિયા કોને મળશે? મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત તે જ પરિવારોને મળશે જેમની પાસે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો એટલે કે nfsa હેઠળ માન્ય રેશન કાર્ડ છે. અંત્યોદય અન્ન યોજનાના લાભાર્થીઓ પણ આ યોજનામાં સામેલ રહેશે. સરકાર દ્વારા કડક પાત્રતા માપદંડ નક્કી કરવામાં આવ્યા છે, જેની સહાય ફક્ત સાચા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે.
પાત્રતા અને શરતો કઈ રહેશે? તો આ યોજનાઓ માટે લાભ લેવા માટે પરિવારની આવક સરકાર દ્વારા નક્કી કરેલી મર્યાદામાં હોવી જોઈએ. લાભાર્થીનું નામ સરકારની યાદીમાં નોંધાયેલું હોવું જોઈએ. મિત્રો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક ખાતું એકબીજા સાથે લિંક થયેલું હોવું જરૂરી છે. આ પ્રક્રિયા ડિજિટલ હોવાથી 1000 રૂપિયાની રકમ કોઈ પણ મુશ્કેલી વિના સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અરજી કરવાની જરૂર છે કે નહીં મિત્રો, પ્રશ્ન એવો આવે તો મિત્રો, આ યોજનામાં કોઈ અલગથી અરજી કરવાની જરૂર નથી. સરકારે સમગ્ર પ્રક્રિયા સરળ અને ઓનલાઈન બનાવી છે. લાભાર્થીઓ તેમના રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટ પર જઈને રેશન કાર્ડ નંબર દ્વારા પોતાની પાત્રતા ચકાસી શકે છે. જો તમે પાત્ર હશો તો દર મહિને 1000 રૂપિયા આપમેળે તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થશે. સરકાર દ્વારા તમામ વિગતો ચકાસ્યા બાદ જ રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આ લાભ ક્યારથી મળશે? આ યોજનાનો લાભ આ મહિનો એટલે કે જાન્યુઆરી 2000થી શરૂ થશે અને ત્યારબાદ દર મહિને 1000 રૂપિયાની સહાય મળતી રહેશે. મિત્રો, અંતમાં આ માહિતી વધુમાં વધુ શેર કરી દો, જેથી જેમને આની વિશે ખબર ન હોય તેમને પણ જાણ થઈ શકે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવી કોઈ પણ નવી માહિતી તમને તરત મળી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળશું એક નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.